નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, પાંચ મિનિટ પચાસ પ્રશ્નોની આપણે એ સિરીઝ જે ચાલુ કરી હતી એનો આ છઠ્ઠો ભાગ છે. હમણાં વચ્ચે વિડીયોઝ લેક્ચર્સ છે પાંચ મિનિટ પચાસ પ્રશ્નોવાળી, એ આપણે સ્ટોપ હતી, કારણ કે આપણે જે પેઇડ ક્લાસની અંદર વિદ્યાર્થીઓને જે ઈ બુક આપવાની હતી એને ટાઈપિંગનું કામ ચાલુ હતું. તો જોઈએ આજના પ્રશ્નો. એ પહેલા જો તમે ગુજરાત હાઇકોર્ટ બેલિફની પ્રિપેરેશન કરી રહ્યા છો તો એકવીસ મોક ટેસ્ટ આપણા પ્લેટફોર્મ Pathdarshak ઉપર ઉપલબ્ધ છે. આ એકવીસ મોક ટેસ્ટ સાથે તમને રમતગમતની ઈ બુક જે જીસીઈઆરટી આધારિત છે, જીસીઈઆરટી આધારિત છે, છ થી કરી અને બાર ધોરણની જે બુકો છે સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણની, એના આધારિત આપણે આ બુક બનાવેલી છે. શબ્દ ભંડોળની પાંચ થી કરી અને બાર ધોરણ સુધીની શબ્દ ભંડોળની ઈ બુક તમને મળે છે. કમ્પ્યુટરના એક હજાર પ્રશ્નોની એમસીક્યુ પ્રશ્નોની ઈ બુક મળે છે. રમત ગમત એક હજાર વન લાઇનર પ્રશ્નોની ઈ બુક મળે છે. રમત ગમતના છ મહિનાના કરંટ અફેર્સની ઈ બુક તમને મળે છે. તો આ બધી બુકો જે છે અત્યારે આના ઉપર ઓફર એ ચાલી રહી છે કે આ તમને પ્રિન્ટેબલ મળી રહી છે, એટલે કે તમે એની પ્રિન્ટ કઢાવી શકશો, બરાબર. આ જે ઓફર છે તમે પ્રિન્ટેબલ જે છે તમે પ્રિન્ટેબલ તમને આ મટીરિયલ્સ મળી રહ્યું છે, એટલે કે તમે એની પ્રિન્ટ કઢાવી શકો છો. જ્યારે આ ઓફર પૂરી થશે પછી તમને ઈ બુક સ્વરૂપે મળશે. ઓકે, તો વહેલામાં વહેલી તકે જોડાઈ જજો આજે રાત્રે બાર વાગ્યા સુધી, એટલે કે આજે તારીખ કઈ થઈ તો કે આજે તારીખ થઈ બાર ત્રણ, બરાબર, બાર ત્રણ બે હજાર પચીસ ના રાત્રે બાર વાગ્યા સુધી આ ઓફર ઉપલબ્ધ રહેશે. ત્યારબાદ તમને ઈ બુક સ્વરૂપે આ બુક મળશે, એટલે કે એપ્લિકેશનમાં તમે આ બુક વાંચી શકશો. ઓકે, જોઈએ આજના પ્રશ્નો. તો પહેલો પ્રશ્ન છે કે પ્રથમ આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી મેચ ક્યારે અને કયા દેશો વચ્ચે રમાઈ હતી? બે હજાર પાંચમાં રમાઈ હતી, ઓકલેન્ડ ખાતે ન્યુઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા વચ્ચે. ભારતે સૌ પ્રથમ આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી મેચ ક્યાં અને કોની સાથે રમી હતી? સામે રમી હતી દક્ષિણ આફ્રિકા સામે વર્ષ બે હજાર છ માં જોહાનિસબર્ગ ખાતે. ભારતની પ્રથમ આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી મેચ કોની કેપ્ટનશીપ હેઠળ હેઠળ રમાઈ હતી? વિરેન્દ્ર સહેવાગના કેપ્ટનશીપ હેઠળ. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ રન ફટકારનાર ખેલાડી વિરાટ કોહલી. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ સૌપ્રથમ સદી ફટકારનાર ક્રિસ ગેલ. આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી ક્રિકેટમાં સદી ફટકારનાર ભારતીય ખેલાડી સુરેશ રૈના. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ સદી ફટકારવાનો રેકોર્ડ રોહિત શર્માના નામે. આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી ક્રિકેટમાં સૌથી ઝડપી સદી ફટકારવાનું નામ ડેવિડ મિલર પાંત્રીસ બોલમાં. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ સિક્સ ફટકારવાનો રેકોર્ડ રોહિત શર્માના નામે. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ મેડન ઓવર નાખવાનો રેકોર્ડ ભુવનેશ્વર કુમારના નામે. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ વિકેટ લેવા લેનાર ખેલાડીનું નામ સાકિબ અલ હસન બાંગ્લાદેશનો. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌપ્રથમ હેટ્રિક વિકેટ લેનાર બ્રેટ લી ઓસ્ટ્રેલિયાનો. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌપ્રથમ હેટ્રિક વિકેટ લેનાર એકમાત્ર ભારતીય ખેલાડી દીપક ચહર. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ચાર બોલમાં ચાર વિકેટ લેનાર ખેલાડીનું નામ રાશિદ ખાન અફઘાનિસ્તાનનો, લસિત મલિંગા શ્રીલંકાના, કર્ટિસ કેમ્ફર આયર્લેન્ડના, જેસન હોલ્ડર વેસ્ટ ઇન્ડિઝના. આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ઇતિહાસમાં સૌથી વધુ બે વાર ચાર બોલમાં વિકેટ લઈ રેકોર્ડ બનાવનાર ખેલાડીનું નામ જણાવો. લસિત મલિંગા, એકવાર વનડેમાં, એકવાર ટી ટ્વેન્ટીમાં. પ્રથમ મહિલા આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી મેચ ક્યારે અને કયા દેશો વચ્ચે રમાઈ હતી? વર્ષ બે હજાર ચારમાં ઇંગ્લેન્ડ અને ન્યૂઝીલેન્ડ વચ્ચે. ભારતે સૌપ્રથમ મહિલા આંતરરાષ્ટ્રીય T twenty T twenty match કયા અને કોની સાથે રમી હતી? તો કે બે હજાર છ માં ઇંગ્લેન્ડ વિરુદ્ધ ડર્બી ખાતે રમી હતી. ભારતની પ્રથમ મહિલા આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી મેચ કોની કેપ્ટનશીપ હેઠળ રમાઈ હતી? મિથાલી રાજના કેપ્ટનશીપ હેઠળ. મહિલા આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી મેચમાં સૌથી વધુ રન ફટકારનાર ખેલાડીનું નામ જણાવો. સુઝી બેટ્સ, ન્યૂઝીલેન્ડની ખેલાડી છે. મહિલા આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી મેચમાં સૌથી વધુ રન ફટકારનાર ભારતીય ખેલાડીનું નામ જણાવો. હરમનપ્રીત કૌર. વિમેન્સ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌ પ્રથમ સદી કરનાર ખેલાડીનું નામ દિયેન્દ્રા ડોટીન. મહિલા ટી ટ્વેન્ટી સદી ટી ટ્વેન્ટીમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય હરમનપ્રીત કૌર, ન્યૂઝીલેન્ડ વિરુદ્ધ બે હજાર અઢારમાં. મહિલા આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી ક્રિકેટમાં સૌથી વધુ વિકેટ લેનાર ભારતીય ખેલાડીનું નામ દીપ્તિ શર્મા, એકસો ને બે વિકેટ. મહિલા આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી ક્રિકેટમાં હેટ્રિક લેનાર પ્રથમ ખેલાડીનું નામ અસ્માવિયા ઇકબાલ, પાકિસ્તાન તરફથી ઇંગ્લેન્ડ વિરુદ્ધ લીધી હતી બે હજાર બારમાં. મહિલા આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી ક્રિકેટમાં હેટ્રિક લેનાર પ્રથમ ભારતીય ખેલાડીનું નામ એકતા બિસ્ટ, શ્રીલંકા વિરુદ્ધ બે હજાર બારમાં. વનડે વિશ્વકપ કેટલા વર્ષે રમાય છે? ચાર વર્ષે. ટી ટ્વેન્ટી વિશ્વકપ બે વર્ષે રમાય છે. એશિઝ કપ કયા કયા દેશ વચ્ચે રમાય છે? ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ સિરીઝ છે. બોર્ડર ગાવસ્કર ટ્રોફી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાતી ટેસ્ટ છે. પટોડી ટ્રોફી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાય છે test. Gandhi Mandela freedom series કયા દેશ વચ્ચે રમાય છે? ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ટેસ્ટ સ્વરૂપે રમાય છે. બેસિલ ડી ઓલિવેરા ટ્રોફી કયા દેશ વચ્ચે? ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ટેસ્ટ સ્વરૂપે રમાય છે. ચેપલ હેડલી ટ્રોફી ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાય છે. ફ્રાન્ક વોરેન કયા કયા દેશ વચ્ચે રમાય છે? ઓસ્ટ્રેલિયા અને વેન્ડીસ વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે. ભારતની રાષ્ટ્રીય ટ્રોફી દેવધર ટ્રોફી કોની કોની વચ્ચે રમાય છે? વિજય હઝારે ટ્રોફીની champion team, team India A, India B team વચ્ચે. વિનુ માંકડ ટ્રોફી કઈ કઈ ઉંમરના ખેલાડીઓ માટે યોજાય છે? ઓગણીસ વર્ષીય જે ખેલાડીઓ છે અથવા તો એનાથી નીચેની ઉંમરના જે ખેલાડીઓ ક્રિકેટરો છે એમના માટે. ભારતમાં રાષ્ટ્રીય રમાતી ટી ટ્વેન્ટી ટ્રોફીઓ જણાવો. I P L, Indian Premier League, W P L, મહિલા Premier League, Syed Mushtaq Ali trophy. Vijay Merchant trophy કેટલી વય જૂથના ખેલાડીઓ માટે યોજાય છે? સોળ વર્ષથી નીચેની વયના ટેસ્ટ સ્વરૂપે રમાય છે. ભારતમાં ટેસ્ટ ક્રિકેટ ક્ષેત્રે રમાતી રાષ્ટ્રીય ટ્રોફી જણાવો. રણજી ટ્રોફી, ઈરાની ટ્રોફી અને દુલીપ ટ્રોફી. સીકે નાયડુ ટ્રોફી કઈ વય જૂથના બાળકો માટે યોજાતી ક્રિકેટ ટુર્નામેન્ટ છે? તો કે ઓગણીસ વર્ષથી નાના ક્રિકેટરો માટે. કુચ બિહારી ટ્રોફી કેટલા દિવસ રમાતી ટેસ્ટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે? ત્રણ દિવસ. પ્રથમ ક્રિકેટ વિશ્વકપનું આયોજન ક્યારે કરવામાં આવ્યું હતું? ઓગણીસો ને પંચોતેરમાં ઇંગ્લેન્ડ ખાતે. પ્રથમ ક્રિકેટ વિશ્વકપમાં કયો દેશ વિજેતા બન્યો? તો વેસ્ટ ઇન્ડિઝ, ઓસ્ટ્રેલિયાને હરાવીને. સૌથી વધુ વાર કયો દેશ વિશ્વકપ વિજેતા બન્યો છે? ઓસ્ટ્રેલિયા, છ વખત. ભારતે તેના પ્રથમ ક્રિકેટ વર્લ્ડ કપ કયા કયા વર્ષે જીત્યો હતો? ઓગણીસો ને ત્ર્યાસીમાં. ભારત કેટલી વાર વિશ્વકપ વિજેતા બન્યો છે? બે વખત, ઓગણીસો ત્ર્યાસી અને બે હજાર અગિયારમાં. આ આજે છે જે પચાસ ઓવરનો વન ડે વર્લ્ડ કપ છે એની વાત છે, બરાબર. ભારતે વર્ષ બે હજાર અગિયારમાં કયા દેશને હરાવીને વર્લ્ડ કપ જીત્યો હતો? શ્રીલંકાને. ભારતે વિશ્વકપની યજમાની કેટલી વાર કરી છે? ત્રણ વખત. પચાસ ઓવરની વન ડે મેચ રમવાની શરૂઆત કયા વર્લ્ડ કપથી કયા વર્લ્ડ કપથી કરવામાં આવી હતી? ચોથો વર્લ્ડ ક્રિકેટ વર્લ્ડ કપ ઓગણીસો ને સત્યાસી. અગાઉ ત્રણ વર્લ્ડ કપમાં સાહીઠ ઓવરની મેચ રમાડવામાં આવતી હતી. કયા વિશ્વકપથી સૌપ્રથમ રંગીન કપડાં પહેરવાની શરૂઆત થઈ? ઓગણીસો ને બાણુંના વિશ્વકપથી. તો મિત્રો, આજના પ્રશ્નો આ હતા. આપને સારા લાગ્યા હોય તો આપના મિત્રોને અવશ્ય શેર કરજો. મળી આવી અવનવી માહિતી સાથે નેક્સ્ટ પાર્ટની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.